26 નવેમ્બર અને બુધવારના રોજ બંધારણ દિવસની ઉજવણી ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સોડગામ ગામે સાંજે 6:30 વાગે જય આદિવાસી સેના દ્વારા કરવામાં આવી. સૌપ્રથમ પ્રકૃતિ પ્રણામ અને ધરતી વંદના કરી બંધારણનું પૂજન કરવામાં આવ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને ફુલહાર પહેરાવી ડોક્ટર જયપાલસિંહ મુડાને પણ યાદ કરવામાં આવ્યું. જય આદિવાસી સેનાના સેના અધ્યક્ષ મહેશભાઈ સોમાભાઈ વસાવા દ્વારા બંધારણ કેવી રીતે ઘડવામાં આવ્યું તેના વિશે સમજ આપવામાં આવી અને જય આદિવાસી સેનાના સેના પ્રમુખ હાર્દિકભાઈ મહેશભાઈ વસાવા દ્વારા બંધારણમાં આપેલ આદિવાસી અધિકાર, રૂઢિ પ્રથા વિશે અને અનુસૂચિ 5 આદિવાસી સ્વશાસન વિશે સમજાવવામાં આવ્યું. તેમજ આદિવાસીના ઘરે ઘરે બંધારણ પહોંચે એવા જય આદિવાસી સેના પ્રયત્નો કરશે. અંતે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન થયું. રિપોર્ટર સુરેશભાઈ મકવાણા.
જય જોહાર, જય આદિવાસી. આજે સૌને બંધારણ દિવસની. બંધારણ એટલે શું? બંધારણ એટલે કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે, સંચાલન કરવા માટે બનાવેલા જે નિયમ છે, એની વ્યવસ્થિત જે સંગ્રહ કર્યો છે, કેટલીક જગ્યાએ લેખિત સ્વરૂપે છે અને કેટલાકનું મૌખિક બંધારણ છે. આપણા ભારત દેશની અંદર વિશ્વનું સૌથી મોટું બંધારણ એટલે ભારત દેશનું, અને એ લેખિત બંધારણ છે. તો જ્યારે આપણો દેશ આઝાદ થયા પછી દેશને ચલાવવા માટે માર્ગદર્શિકાની જરૂર હતી અને એ માટે બંધારણ બનાવવું પડે અને એ બંધારણ બનાવવા માટે એક બંધારણ સભા બનાવવામાં આવી અને ત્યાર પછી વિવિધ 23 સમિતિની રચના કરવામાં આવી અને એ સમિતિની અંદર મોટે ભાગેના બધા જ ભૌગોલિક વિસ્તાર, ભારતની અંદર જે વિવિધતા છે, બધા જ ક્ષેત્રોની અંદરથી એની અંદર સભ્યોને લેવામાં આવ્યા. ધર્મ, જાતિ, લિંગ, બધા જ અનેક જે જાતિના હતા, ધર્મના હતા, બધાનો સમાવેશ કર્યો. અને આ જે બંધારણ જે સભા હતી, 389 સભ્યો હતા. એ 389 સભ્યોને એની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ડૉક્ટર જયપાલસિંહ મુંડા, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, કનૈયાલાલ મુનશી, સરોજિની નાયડુ, આમ ઘણા બધા સભ્યો સાથે મળીને આ બંધારણ રચવા માટે ખૂબ મહેનત કરી. અને એ બંધારણ રચવા માટે જ્યારે આ સમિતિ પોતાનું જે કામ કરી રહી હતી, એના માટે આ બંધારણ રચવા માટે વિવિધ દેશોની અંદરથી, વિશ્વના જે દેશો છે
બધાને બંધારણ દિવસ નિમિત્તે રૂઢિ ગ્રામ સભા અને અનુસૂચિત 5 આદિવાસી વિસ્તાર વિશે સમજાવ્યું.
રૂઢિ એટલે પહેલેથી પરંપરાગત રીતો ને પ્રથા એટલે કે નિયમ, જે પહેલેથી જ આપણી ચાલી આવેલા આદિવાસીના નિયમ છે, તેને આપણે રૂઢિ પ્રથા કહીએ છીએ. જન્મથી મૃત્યુ પછી લગ્નના આપણા આદિવાસીના રીત રિવાજ બધાથી અલગ છે. આપણા દેશના બંધારણના અનુચ્છેદ 13(3) રૂઢિ ગ્રામ સભાનો પ્રભાવ અને ગ્રામ સભાના.